નમસ્કાર અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ નમસ્કાર નવલા નોરતાય માં અંબાના નવ સ્વરૂપોની આરાધનાનો પર્વ તરીકે ઉજવાય છે અત્યારદુનિક સમયમાં પણ માતાજીની ગરબીનું મહત્વ જળવાઈ રહ્યું છે બોટાના એક પ્રજાપતિ કુટુંબ દ્વારા વર્ષોથી સુંદર મજાના રંગ રોગાન સાથે આકર્ષક ગરબીઓ બનાવવામાં આવે છે લોકો ખૂબ મોટી સંખ્યામાં તેની ખરીદી પણ કરે છે રહેતા અશોકભાઈ પ્રજાપતિ વર્ષોથી માતાજીના આકર્ષક માટીના ગરબા બનાવે છે નવરાત્રીના એક મહિના પહેલાથી ચાખડા પર તૈયાર કરી નાની માટલીઓ બનાવવામાં આવે છે ત્યારબાદ સુંદર મજાના રંગરોગાન ડિઝાઇનો અને ટિકીનો આકર્ષક શણગાર કરી ગરબીને મનમોહન કલાકૃતિથી તૈયાર કરવામાં આવે છે પોતાના પરિવારના સભ્યો અને આસપાસની મહિલાઓ દ્વારા ગરબીના શણગારમાં મદદરૂપ થાય છે ત્યારે આ લુપ્ત થતી પરંપરા અને વ્યવસાયને બોટાદના પ્રજાપતિ પરિવાર દ્વારા જીવંત રાખ્યો છે અશોકભાઈ નાનજીભાઈ ચલોતરા અશોકભાઈ ખાસ કરીને ગોરાતી એવી છે માતાજીના ગરબામાં ફેરમાં

એટલે આમ મુજે ગરબા પર ની આકર્ષક ને લોકો ને આમ જો ગમે એ આ વેચાણ કેવું થાય છે બહુ સરસ થાય છે ગરાક બહુ આવે છે બધાય ગરબા જેવા છે ખરીદી કરવા એટલે ખાસ કરીને અત્યારે જે લોકો છે ને માતાજીના ગરબાનું ગરબા વેચાણ બહુ મોટું કરો ખરીદતા ઓછા હોય છે ત્યારે અત્યારે જે આ સ્થિતિ છે એમાં લોકો ને શું સંદેશ આપશો તો મંદિર પાસે મૂકવો જરૂરી છે તો અત્યારે ઘણા લોકો નથી પણ એમ કે જરૂરી છે પ્રમાણે મારું નામ મુક્તાબેન મુક્તાબેન અમે પાંચ થી છ વર્ષ આ માટીના ગરબાનું કામ કરીએ છે અને ચાકડા ઉપર માટીના ગરબા ઉતારવી ત્યાર પછી એને અમે સુકવવી ત્યાર પછી અમે એને માથે કલર કામ કરવી કલરે કલર ના રંગ બે ગરબાનું કામ કરીએ છીએ અને એની માથે સ્ટીકી સ્ટોન ડિઝાઇન માતાજી નામ અથવા મનપસંદ ડિઝાઇન બધી કરી છે અને અમારે ત્યાં આજુબાજુની મહિલા બધા પણ કામ થોડુંક કરાવવા મદદરૂપે આવે છે અને અમારે માતાજીના ગરબાનું કામ ચાલે એટલે અમે એક મહિનો અગાઉ વહેલા ચાલુ કરી દઈએ માતાજીની ગરબાની તૈયારી ફૂલે ફૂલ કરવી છે વેચાણ તો ચાલુ છે એમ તો હોલસેલ પણ દઈએ છે પણ ત્યાંથી ગ્રાહક બધાય આવે છે એને પણ પૂરું પાડવી છે ત્યાંથી પણ ગઢડા રોડ ભાવનગર રોડ ફામફન રોડ બધે આજુબાજુના વિસ્તારથી બધાય ગરબા આપણીયાથી જ લેવા આવે છે એટલે આજે માતાજીનો પર્વ છે ગરબા વગર તો માતાજી ને એક એમ માનો કે આપડે બાપ દાદા ની પરંપરા છે બરાબર એટલે માતાજી નો ગરબો તો આપડે બાર મહિને એક વાર નોરતા આવે એટલે આપડે ગરબો તો એક માતાજી પાસે આપડે મેપવો જરૂરી જ છે એમ એટલે ગરબાની તો ખરીદી કરવી જ પડે એમ